ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શ્રી હનુમાનજી મહારાજની જય, બોલો શ્રી રામચંદ્રજી ભગવાનની જય. તો મિત્રો, આજે શનિવાર, શનિવારના દિવસે આજે આપણે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરીશું અને આપણે હનુમાનજી મહારાજને આશીર્વાદ લઈને એમને આપણે રાજી કરવાનો પ્રયત્ન કરીશું. તો આવો આપણે સાંભળીએ શ્રી હનુમાન ચાલીસા. દોહા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, વરનઉ રઘુબર બિમલ જસુ જો દાયકો ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. ચોપાઈ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગે, કુમતિ નિવાર સુમતિ કે સંગે. કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેવું સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. પ્રભુ ચરિત્ર સુની બેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દેખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સંહારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તું મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. સહસ બદન તુમ્હરો જસ ગાવે, યસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત હિંસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી શકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા.
તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જગ સહસ્ત્ર જોજન પર ભાનો, લિયો તાહે મધુર ફલ જાનો. પ્રભુ મુદ્રિકા મેલે મુખ માહે, જલ લાંઘ ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તે તે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારે શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સંહારો આપે, તીનો લોકો હાકત કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુનાવે. આસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. રામ ચારો જુગ પ્રતાપ તુમારા, હે પરસિત જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, સબર દીન જાનકી માતા. રામ રસાયન તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાળ રઘુબર પુર જાય, જહા જન્મ હરિ ભક્ત કહાય. ઔર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સૈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કે નાહે. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહદેરા. દોહા. પવન તનયન સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર ભૂપ. બોલો સિયાવર રામચંદ્રજી મહારાજ જય. બોલો પવન સુત હનુમાનજી કે જય. તો ભક્તો, આપણે આ હનુમાન ચાલીસાનો પાઠ કર્યો. કહેવાય છે કે કોઈ પણ માણસ જો એને ગમે તેવો સંકટ હોય, દુઃખ હોય.
એ સમયે જો આ હનુમાન ચાલીસાનો પાઠ કરે સાચા હૃદયથી, તો એની બધી જ મનોકામના હનુમાનજી મહારાજ પૂર્ણ કરે છે અને બધા જ દુઃખ દર્દ કષ્ટ દૂર કરીને ભગવાન એને સુખ, બધી જ પ્રકારના સુખની પ્રાપ્તિ કરે છે અને અંતે રામચંદ્રજી ભગવાન એમને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. આપણે આ જો દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરીએ તો તો આપણી ઉપર ખૂબ જ હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય. અને જો સાચા ભાવથી હનુમાનજી મહારાજની આ અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો પણ આપણે ઉપર બહુ જ રાજી થાય અને આપણે બધી જ મનોકામના પૂર્ણ થાય. તો અત્યારે બસ આટલું જ. મિત્રો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા, આવનારા બધા જ વીડિયો તમારા સુધી પહોંચે અને બધા વીડિયો અને બધી જ કથાનો તમને પૂરેપૂરો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલું જ. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું, ત્યાં લગી મને રજા આપો. બધા જ મિત્રોને જય હનુમાનજી મહારાજ અને જય શ્રી રામ.